કરજણ તાલુકાના કિયા ગામની સીમ નજીક ભયંકર અકસ્માત સર્જાયો. 16 વર્ષીય બાળકે જીવ ગુમાવ્યો. કરજણ તાલુકાના કિયા ગામની સીમ વિસ્તારમાં રામદેવ હોટલ સામે આવેલા નેશનલ હાઈવે 48 પર એક ઓટો રિક્ષાને અજાણ્યા વાહને પાછળથી જોરદાર ટક્કર મારતા ગંભીર અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સમયે ઓટો રિક્ષામાં બે વ્યક્તિઓ સાથે ત્રણ નાબાલિગ બાળકો સવારી કરી રહ્યા હતા. અચાનક થયેલી જોરદાર અથડામણના કારણે ઓટો રિક્ષા રોડ કિનારે આવેલા નાળામાં ખાબકી ગઈ હતી. આ ઘટનામાં ત્રણેય બાળકોને ઈજાઓ પહોંચી હતી, જેમાંથી બે બાળકોને નાની મોટી ઈજાઓ થવા પામી હતી, જ્યારે તજમુલ નામના 16 વર્ષીય બાળકનું નાળામાં પડી જવાથી ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં તાત્કાલિક ઇમરજન્સી 112ની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ 108 એમ્બ્યુલન્સ તેમજ હાઈવે ઓથોરિટીની એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી. ઈજાગ્રસ્ત બાળકોને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મૃતક બાળકને પોસ્ટમોર્ટમ અર્થે કરજણ સામૂહિક હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો.